કેટલો મેમો આપણે ફાડ્યો ગણી લેજો.
15 હ. અબે સાલે. સાહેબ.
15 ટોટલ મારી દીધું.
હા.
1,45,000. હા, જો જો જો, પેલું સામેથી ટુ વ્હીલ આવે છે.
ઉભરટ ઉભરટ. એટલે કેટલી સ્પીડ હતી આવો?
અલ્યા પણ દંડો ચો મારો? હા સાહેબ, બાઈક તો નાખશો.
બાઈક બંધ કરી દો. ચાલ, સાઈડમાં કરો, સાઈડમાં કર.
એ આ બાજુ લાય ને, આ બાજુ લાય,
અલ્યા પણ યાર શું હોય આ? હ શું એમ કહું?
કેટલી સ્પીડેથી આવો?
હે, કઈ સ્પીડ હતી?
કેટલી સ્પીડેથી આવો?
રાગે રાગે તો આવતો તો
ये मैं गाली नहीं दे सकता, गाली नहीं देना।
સ્પીડ દેખાય છે.
મીટર કોટા જોવો,
પેલા ચમ ના રોચ્યો?
આ બાજુ લાય.
પેલા ચમ ના રોચ્યો એ જોયે એને? અરે મને રોચ્યો.
મીટર કોટા જોવો. તમે સ્પીડમાં હતા.
બોલો, સ્પીડમાં હતા. અરે પણ સ્પીડ ચાલુ નહીં તો ચોય સ્પીડમાં થાય
અરે તો તમને ખબર કઈથી પડી કે સ્પીડમાં નથી?
મારા. હા, જેમ તેમ સાહેબ યાર, શું યાર તમે મગજમારી કરો?
સાઈડ જોડે લેજો.
જવા દો ને હેડો. શું હ?
બોલો ભાઈ, લાયસન્સ?
લાયસન્સ નહીં સાહેબ.
લાયસન્સ નહીં એમ?
હેલ્મેટ પણ નહીં પહેર્યું.
હેલ્મેટ તો હ. અલ્યા સારું કઈ પડી ગયું, પડી ગયું સાહેબ. હતું હેલ્મેટ, પણ આ લોટીને લઈને ખબર ના પડી.
એવું હોય એમ? સારું, વાંધો નહીં.
હો, હેલ્મેટ હતું.
પીયુસી?
પીયુસી નહીં.
તો પછી વીમો?
એક તો એક વખત તમે ડ્રેસમાં ચેમ નહીં?
એટલે ભાઈ, અમે પોલીસ વાળા નહીં, અમે RTO વાળા છીએ.
તા શું એવું? એમાં ડ્રેસ બ્રેસ ના આવે એવું?
ના, અમે સાદા ડ્રેસમાં જોઈએ.
સારું સાહેબ, હવે જવા દો. તો શેતમથી ઘેર જતો તો શું યાર તમે આ પીયુસી ને બીયુસી કરો હો?
ભાઈ, અમારે એ બધું એ કશું ના આવે. તમે ભલા ક્ષેત્રમાં એક ઘેર જતા હોય, એનો વાંધો નહીં.
હાલ દો 50 રૂપિયા.
ના, 50 રૂપિયા નહીં.
એટલે તમે આમાં લોજ રિશ્વત બતાવો છો?
મારા તો
અમે લોચ નહીં લેતા. એ તું આ બાજુ આય, આ ભાઈ લોચ આલવાની વાત કરે. એટલે મને સાઈડ લાઈટ કઈ?
આ નહીં, આ એક આ હને કાંઈ રહી.
એટલે લાઇટની વાત નહીં કરતો હું, સાઈડ લાઇટની વાત કરો છું.
એ સાઈડમાં રહી ગઈ સાહેબ.
એટલે ગાડી દારૂ ફરે છે કે શું?
ના સાહેબ, ગાડી તો રોડ પર ફરે.
એટલે જો ચેક કર, ચેક કર, ચેક કર,
અલ્યા બાપા, કશું આમાં તમારે શું ચેક કરવું હોય? અમે શું કાલ લેવાના દેજો?
ચેક કર ભાઈ, કશું દેખાય?
જબરા મોણ. હા સાહેબ, જવા દો, મારે મોડું થાય યાર.
અરે મોડું કશું નહીં.
તો
લાવો.
અલ્યા સાહેબ કશું નહીં, એટલે સીટ બોધી એટલે હારા આવા બે જબરા માંડ્યા હા ભાઈ હો.
એ જો જોઈ,
લો.
હા, હોનું
એ ગેર લાઈટ કરવાનું હ.
ભાઈ, આ બ્રેક લાઇટ તો નહીં?
અરે ભાઈ, નહીં.
બ્રેક લાઇટના 15 500.
500 રૂપિયા કાપો એના. સીટ બીટ નો ઠેકાણો નહીં.
તો નહીં તો શું કરું? લો, નખાઈ આલો તમે.
સાઈડ લાઇટ 500 રૂપિયા. આગલો ટોપો કઈ?
ઘેર રહી ગયો. બંધ અરે પણ આ બંધ જ હોય ને સાહેબ, આ તો ખેતરમાં ફરવાનું હોય, અમે શું યાર તમે.
ચેકિંગ એટલે ચેકિંગ જ કહેવાય એને.
ભાઈ,
અલે આ શું ભાઈ ભાઈ કરો? આ પેટ્રોલ ખૂટી જાય ને તો આ તમારા જેવા જોડે મોંઘાય. યોગ ઊભો રહ્યો હોય. જોવા સાહેબ, આ ને આ એટલે રાખ્યું કે આમાં પેટ્રોલનું ઠેકાણું નહીં હોતું અમારે. આ કોક ભરી આવે એટલે રાખી છે બોટલ.
ભાઈ, એ બધું અમારામાં ના આવે.
ટકાનામાં આવે.
એ બધું તમારે જોવાનું આવે,
અમારો વિષય એ નહીં.
એ અમારો વિષય નહીં. અમે કાયદેસર મેમો ફાડવા બેઠે છીએ એટલે મેમો જ ફાડીએ.
અરે લેલો ને 50 રૂપિયા, શું યાર મેમો ને બેમો કરો તમે?
50 રૂપિયાના બે. આ ગાડી ડિટેન થઈ,
તમે અમારો લોટરી
ગાડી ડિટેન થશે. એક કામ કરો, ટોટલ તમારા થયા 22,200 રૂપિયા થાય છે. એટલે એક કામ કરો, જો તમારે બાઇક લઈ જવું હોય તો 11,000 રૂપિયા આપી દો અને બાઇક લઈ જાઓ.
એક કામ કરો, બાઈક તમે રાખો, મારે તો આ સીટ એકલી બહુ થઈ ગઈ.
એટલે એ ભાઈ, એ પકડ પકડ પકડ, બરોબર.
ઓય તમે રાખો, એ રાખજો, તમે રાખજો. અરે સાહેબ, આ સીટ તો હું ઘેર બેહવા રાખ લે જાઉં હું.
કીધા વગર કેમ જશો?
આ મારા બાઈક જ નહીં જોઈતું.
હેડો તો હેડો.
22,000 રૂપિયા હું શું કહું, તમે મને ખાલી 2,000 આલો ને આ બાઈક તમે રાખો. 2,000 રૂપિયા આલો તમે.
ટ્રાફિક જામ કરશે ભાઈ, બાઇક લઈને જતો રહેવા દે.
હાલ ભાઈ, જતરો તો હડો તમે.
હે?
ઓહો, જતરો. આ મારી બાઇકમાં તો કશું ઉડતું નહીં, તો હડો જતરો હડો.
ના રાખો તમે મને 2,000 આલ દો.
ના ના, તો
તું ભાઈ બાઇક લઈને જતો ને,
લો, તો મને સીટાઈ કરી આલું છું. લો
બાઇક લઈને જતો રહે, જતો રહે, જતો રહે.
જતરો હડો, જતરો. ખોટું ટ્રાફિક જામ ના કરશો. હડો હડો, જલ્દી કિક મારો.
અહીં દેજો, આવા આવી જાય.
અરે કશું હોય ના મય અને ઉડતું આપણે.
ઓ ભાઈ, જવા દે ને
અલે વાતો વાપરે છે અમારી.
હાલ્યો પણ સાલું થાય વગર. એક કામ કરો, ધક્કો મારો,
ભાઈ.
અલે ભાઈ, ધક્કો મારી આલો ને, લે હડો.
ધક્કો મારો, સાલું નહીં થતું, ધક્કો મારો, હેડો.
જાઓ ભાઈ, આવા ને આવા મળી જાય ને તાના જ હલાળા થઈ જાય.